માંડવી તાલુકાના મોટા લાયજા ગામે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના ચૂંટણી પ્રચાર અનુસંધાને વિજય વિશ્વાસ સંમેલનનું ભવ્ય આયોજન કરાયું હતું. સાથે જ મોટા લાયજાની ચોકડી ખાતે ચૂંટણીલક્ષી મધ્યસ્થ કાર્યાલય ભાજપ જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદના હસ્તે ખુલ્લો મુકાયો હતો. ભવ્ય વિજય વિશ્વાસ સંમેલનમાં માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, પુષ્પદાનભાઈ ગઢવી, નરેન્દ્રભાઈ દેવજીભાઈ ગઢવી, વલમજીભાઈ હુંબલ, સુરેશભાઈ સંગાર, નરેન્દ્રભાઈ ફુરિયા તેમજ જયંતિભાઈ ગડા, કેતનભાઈ હરિયા, નરેશભાઈ મહેશ્વરી, લાયજા મહેશ્વરી સમાજના ધર્મગુરુ દામજી દાદા માતંગ, મહેન્દ્રભાઈ રામાણી, બડુભા જાડેજા, હરિભાઈ ગઢવી, શિલ્પાબેન નાથાણી, કેશવજી રોસિયા, અશોક હાથી, નિલેશ મહેશ્વરી, વરજંગભાઈ ગઢવી, વલુભાઈ સહિત મંચસ્થ રહ્યા હતા. તાલુકા પ્રમુખ કેવલભાઈ ગઢવીએ વિનોદભાઈને જંગી લીડથી વિજય બનાવવા લોકોને અપીલ કરી હતી. વિનોદભાઈ ચાવડાએ ભાજપ સરકાર દ્વારા કરેલા વિકાસના કામો સાથે માંડવી તાલુકાના વિકસિત બનાવવાની નેમ વ્યક્ત કરતા લોકોને ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ભાજપ સરકાર સૌનો સાથ સૌનો વિકાસ કરતી હોવાની વાત કરતા ભાજપ તરફથી મતદાન કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મજબૂત કરવા અપીલ કરી હતી. કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતો અને છેવાડાના લોકોના વિકાસની વાત કરતા કચ્છ બેઠક પર ભવ્ય જીત અપાવવા લોકોને અપીલ કરી હતી. મોટા લાયજાના પૂર્વ સરપંચ કિશોરભાઈ ગઢવી સાથે લાયજાના યુવાનોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન અમૂલભાઈ દેઢિયાએ કર્યું હતું. આ પ્રસંગે તાલુકા જિલ્લાના હોદ્દેદારો, સરપંચો, અગ્રણીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા બે મહિનાથી સતત કચ્છની અંદર સતત અમારો લોક સંપર્ક ચાલી રહ્યો છે. આજે આખા દિવસનો માંડવી તાલુકાનો, માંડવી શહેરનો લોકસંપર્ક થયો હતો. ભવ્ય શહેરની અંદર રોડ શોનું આયોજન, ગામડાઓની અંદર પણ ભવ્ય કાર્યાલયના ઉદ્ઘાટન અને સભા મિટિંગોનું આયોજન થયું હતું. લાયજામાં વર્ષોની પરંપરા રહી છે. અમારા વિસનજીભાઈ ફુરિયા એમના પરિવાર દ્વારા, આજે એમના દીકરા નરેન્દ્રભાઈ દ્વારા દર વર્ષે વિધાનસભા અને લોકસભાની જ્યારે ચૂંટણી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવતું હોય છે. હજારોની સંખ્યામાં આજુબાજુના સૌ લોકો જોડાતા હોય છે અને આજે આપણે જોયું કે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં અને જ્યારે આટલી મોટી સંખ્યામાં આ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો તો કાર્યાલયનું પણ અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, ત્યારે હું એમના પરિવારને, નરેન્દ્રભાઈને હું અભિનંદન આપું છું, એમનો આભાર પણ માનું છું. અને અમારા બધા જ સ્થાનિક કાર્યકર્તાઓ, આજુબાજુના બધા આગેવાનો પણ જોડાણા હતા. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અમારા ધારાસભ્ય શ્રી લોકપ્રિય શ્રી આદરણીય અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, આવા અનેક લોકોની ઉપસ્થિતિની અંદર આજે ભવ્ય સંમેલનનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે એક વિશાળ સંખ્યામાં જ્યારે લોકો અને મતદારો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને જે પ્રકારે અમે ઉત્સાહ જોઈ રહ્યા છીએ, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવનાર સમયમાં આ વિસ્તારમાંથી પણ ભારતીય જનતા પાર્ટીને મોટી લીડ મળશે અને ભારતીય જનતા પાર્ટીને મતદારોનું સમર્થન મળશે.
આપે જોયું કે આજે માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર હર હંમેશ સનાતન નગરની અંદર થતા કાર્યક્રમની અંદર લોકોનો ભવ્ય ઉમળકો અને ઉત્સાહ અને આનંદ, ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ નરેન્દ્રભાઈ પ્રત્યેનો પ્રેમ આ છલકાઈ રહ્યો છે. માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારના કામ પ્રત્યે લોકોનો આદર છલકાય છે અને માન્ય વિનોદભાઈ ચાવડાએ અત્યારે જ્યારે હેટ્રિક કરવા માટે જઈ રહ્યા છે ત્યારે એમણે કરેલા કામના ભાથાને અહીંયા લોકોનું સમર્થન મળી રહ્યું છે. ખૂબ ભાવથી લોકો કાઠડાથી કોટાઈયા તમામ ગામના લોકો, આગેવાનો, કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહી અને જે વિનોદભાઈને સધિયારો આપ્યો છે અને જંગી બહુમતીથી જીતાડવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, તમે સૌ કોઈ જોયું છે. તો આ આનંદ ઉત્સવ છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ ખૂબ જંગી બહુમતીથી જીતશે.
આજરોજ મોટા લાયજા મધ્યે મોટા લાયજા અને આજુબાજુના શિરવાથી કરી અને કોટાયા સુધીના વિસ્તારના ગ્રામજનો આજે મોટા લાયજા સભામાં ઉપસ્થિત રહ્યા હતા. તે સભામાં આદરણીય વિનોદભાઈને જંગી બહુમતીથી વિજય બનાવી અને રાષ્ટ્ર નિર્માણમાં વોટ આપી એવી અપીલ અહીં કરવામાં આવી હતી. અને તેમાં આદરણીય આ મોટા લાયજા ગામ એટલે વસંતજી ધનજી ફુરિયાનું ગામ અને વસંતજી બાપા હર હંમેશ જનસંઘથી જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને એમના માર્ગદર્શન હેઠળ જ આજે જે કંઈ છીએ અમે છીએ અને એની જ રાહ ચીંધીને એમનો જ જે મૂકેલા કામને ત્યાંથી જ શરૂઆત કરી અને આદરણીય નરેન્દ્ર શેઠ પણ એના બાપુજીના ચીલે જ હાલી અને ગામનો કેમ વિકાસ થાય, ગામમાં કેમ સારી રીતે બધું થાય એ માટે તેઓ મુંબઈ છે પણ સતત ને સતત મોટા લાયજા ગામના સારા કામમાં તેઓ તત્પર ને તત્પર રહેતા હોય છે અને તેમના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. અને આ વિસ્તારમાં મહામંત્રી શ્રી સામતભાઈ હોય, હરિ ગામડાઓએ, મારા બાપુજી કિશોરભાઈ તેમજ આજુબાજુના જેટલા પણ ગામના લોકો છે એની બહોળી મહેનતથી આજે આ કાર્યક્રમ સફળ રહ્યું હતું. અને લોકોને અપીલ કરવામાં આવી હતી કે વધારેમાં વધારે વરજાંગભાઈ હોય, તાલુકા પંચાયતના સદસ્ય, અને આ સમગ્ર ટીમ દ્વારા અપીલ કરવામાં આવી હતી કે ભારતીય જનતા પાર્ટીના વધુમાં વધુ વોટ કરી અને વિનોદભાઈ રૂપી કમળને આપણે દિલ્હીમાં મૂકીએ એવી અપીલ કરવામાં આવી હતી. આમ તો જૈન સમાજ હર હંમેશ જ્યારે પોતાના ગામની, જ્યારે વતનની વાત આવે, જ્યારે કચ્છની વાત આવે ત્યારે કરોડો રૂપિયાનો નફોને પણ ઠુકરાવીને એ પોતાના વતનને પહેલા ચૂનતો હોય એવો જૈન સમાજ છે. અને વોટિંગમાં રાષ્ટ્ર પ્રત્યે પણ તેઓ ખૂબ જ પ્રભાવશાળી અને તેઓ સતત રાષ્ટ્રની પ્રવૃત્તિ કરતો સમાજ છે. તેઓને હું અપીલ કરું છું તમારા માધ્યમથી કે સાત તારીખે દરેકે દરેક કામ ધંધા મૂકીને આપણા વતનમાં જેમના વોટ હોય તે વતનમાં આવી અને આપણે વોટ આપીએ અને આપણે સાચા અર્થમાં વોટિંગ કરીએ. આમ તો ભારતીય જનતા પાર્ટીએ ઉપલી નેતૃત્વએ કર્યું હશે એ બરોબર તેમને યોગ્ય રીતે કર્યું હશે અને આગામી ધોરણે એમના પરિણામ જોવા મળશે.